ગાંધીનગરમાં કર્મચારી સંકલન સમિતિની બેઠક મળી હતી, જ્યાં જૂની પેન્શન યોજના ફિક્સ પે નીતિ સામે કર્મચારીઓ આકરા પાણીએ જોવા મળ્યા. કર્મચારીઓએ સરકાર સામે એક માસની મુદત મૂકી છે. સરકાર એક માસમાં નિર્ણય નહીં લે તો ફરી કરશે આંદોલન. બેઠકમાં સરકારી કર્મચારીઓના પડતર મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી.
અમારી બેઠક થઈ રહી છે. 1/4/2005 પછી જે ગુજરાત સરકારે પેન્શન પ્રથા બંધ કરેલી છે એ પેન્શન ચાલુ કરવાની અમારી માગણી સાથેની આજની બેઠક થઈ રહી છે. રણનીતિ નક્કી કરવાનું થઈ રહ્યા છે. ગુજરાતમાં જે ફિક્સ પગારની નીતિ છે એ સદંતર નાબૂદ કરવા માટેની અમારી આ માગણી છે. પછી 10, 20, 30 છે જે મૂળ તારીખથી અસર થાય એવી માગણી છે. 58ના 60 છે. આવી બધી ઘણી માગણી છે અને સરકાર જો એક મહિનામાં અમને જો પેલું નહીં કરે તો આગળના આંદોલનના જલદ કાર્યક્રમો આપવામાં આવશે.
મેઇન અમારી જે માગણી છે સરકાર સામે કે જૂની પેન્શન યોજના ચાલુ કરો, એ ઓલ ઓવર ઇન્ડિયા ખાતે જે અત્યારે આંદોલનો ચાલે છે એના ભાગરૂપે આજની અહીંયા અમારી બેઠક છે. અને દિલ્હીથી જે મહેમાનો આવ્યા છે અમારા, એ લોકો અમને જે આગળની રણનીતિ તૈયાર કરી અને સરકાર સામે કઈ રીતે આપણે આગળ ચાલીશું એની એક રણનીતિ નક્કી કરી અને ઓલ્ડ પેન્શન સ્કીમ જે લાગુ કરવા માટેનું મહત્ત્વની બેઠક આજે છે.